સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. આજે ગુજરાતી સમાચાર પત્રમાં એકાદ બે લેખ વાંચવાના થયા. આમ તો સામાન્ય રીતે ગુજરાતી સમાચાર પત્રનું મારું એટલું વાંચન હોતું નથી, પણ આજે વાંચવાના થયા. બેમાંથી એક લેખ હતો કે જેમાં વાત કરેલી હતી રાષ્ટ્રીયકરણની. ભારતમાં એક દોર ચાલ્યો છે રાષ્ટ્રીયકરણનો, ખાસ તો ખાનગી બેંકો માટે. બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું, ખાનગી માલિકીને સમાપ્ત કરીને એના ઉપર સરકારની માલિકી સ્થાપિત કરવામાં આવી હતી, આપને જાણ હશે. એ લેખની અંદર રજૂઆત એ રીતની થઈ રહી હતી કે જાણે કે આ રાષ્ટ્રીયકરણના કારણે ભારતનો વિકાસ બહુ ધીમો પડી ગયો, આપણે ઘણા પાછળ રહી ગયા. રાષ્ટ્રીયકરણ જો ન થયું હોત તો આપણે હજુ ઘણા આગળ હોત. બીજો એક લેખ કે જેમાં વાત થઈ રહી હતી ખાનગીકરણ વિશે, ખાનગી કંપનીઓ વિશે. ખાસ તો આપણું ડિફેન્સ સેક્ટર, આર્મ્સ એન્ડ અમ્યુનિશનનું સેક્ટર, હથિયારો બનાવવાનું ક્ષેત્ર. પહેલાં ક્ષેત્ર સરકાર માટે આરક્ષિત હતું, પણ પાછળથી આ ક્ષેત્રને ખાનગી કંપનીઓ માટે પણ ખુલ્લું કરી દેવાયું. તો એ લેખની અંદર વાત થઈ રહી હતી કે જો આ ક્ષેત્ર ખાનગી કંપનીઓ માટે ખુલ્લું ન કરાયું હોત ને, તો હજુ આપણે સંરક્ષણમાં ઘણા પાછળ હોત. સરકારી કંપનીઓની મદદથી આપણે સંરક્ષણની બાબતમાં આટલા આગળ ન વધી શકે. તેમાં વાત કરેલી હતી ઓપરેશન સિંદૂર વિશે કે ઓપરેશન સિંદૂરની સફળતા જુઓ, આના માટે જવાબદાર છે આ ખાનગી કંપનીઓ કે જે હથિયાર બનાવે છે. જો કે એમાં એમણે એ વાતનો ઉલ્લેખ ન કર્યો કે ભૂતકાળમાં આવા ઓપરેશન્સ કરીને જ્યારે જ્યારે આપણે પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે, તો એ વખતની એ ઓપરેશન્સની સફળતા પાછળ કોણ જવાબદાર હતું? આ બનતું હોય છે, હાફ રીડ પ્રોપેગેન્ડા રાઇટર્સ આવી વાતો ફેલાવતા હોય છે. એક તો આવા લેખ વાંચ્યા અને એવામાં એક સમાચાર સાંભળ્યા, અને સમાચાર સાંભળીને મને એક જૂની વાત યાદ આવી. આ ત્રણ વસ્તુ ભેગી થઈ અને એના પરથી ઈચ્છા થઈ કે આજે આપણે ગોષ્ઠી કરીએ. નેટફ્લિક્સ ઉપર એક સરસ મજાની સિરીઝ છે, વેબ સિરીઝ છે, હાઉસ ઓફ કાર્ડ્સ. હું આપ સૌને આગ્રહ રાખીશ કે આપ એ જોશો. મને સમજાતું નથી કે અંગ્રેજી ભાષામાં જે આટલું સરસ ખેડાણ થતું હોય છે, અન્ય ભાષાઓમાં જે સરસ મજાના મૂવીઝ અને વેબ સિરીઝ બનતા હોય છે, જે તમને કંઈક વિચારવા માટે મજબૂર કરે, આવું કન્ટેન્ટ આપણને હિન્દી ભાષામાં કે આપણી માતૃભાષામાં કેમ નથી મળતું? તો આપને હું કહીશ કે નેટફ્લિક્સ ઉપર એ વેબ સિરીઝ જોજો, હાઉસ ઓફ કાર્ડ્સ. એમાં અમેરિકાના પોલિટિક્સની વાત કરેલી છે. ત્યાંનું વ્હાઇટ હાઉસનું જે પોલિટિક્સ છે એ લગભગ 6 સિઝન્સની અંદર 80-90 કલાકનું કન્ટેન્ટ છે, માર્વેલસ. તો એ એમાં બતાવવામાં આવેલું છે. ઘણી બધી વાતો છે એમાં, પણ એમાં એક પ્રસંગ બતાવાયો છે કે એક બહુ મોટા ઉદ્યોગપતિ હોય છે, એમના બહુ નજીકના મિત્ર એ રાજકારણમાં હોય છે. આ જે મિત્ર રાજકારણમાં છે એ ઇવેન્ચ્યુઅલી આગળ વધે છે અને અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાય છે.
હવે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બાદ બંને વચ્ચે ચોક્કસ બાબતોમાં મતભેદ થાય છે. સ્ટોરી બહુ લાંબી છે, હું આપને ટૂંકમાં જણાવું છું કે બંને વચ્ચે ચોક્કસ બાબતોમાં મતભેદ થાય છે. હવે મતભેદ થાય તો આપણને વિચાર એવો આવે કે આ તો અમેરિકાના રાષ્ટ્રપતિ છે, તો એમનો જ હાથ ઉપર રહે ને, એ તો અમેરિકા શું દુનિયા આખાના રાષ્ટ્રપતિ લાગે ને, તો આપણને થાય કે એની સામે તો કોણ ઊભું થવાનું. પણ એ સિરીઝમાં બતાવાયું છે કે સામે જે એમનો મિત્ર હોય છે ને, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, એ રાષ્ટ્રપતિને સબક શીખવાડવા માંગતો હોય છે. એટલે કરે છે શું, ચોક્કસ વિસ્તારોની અંદર એની કંપની દ્વારા જે ઇલેક્ટ્રિસિટીનો સપ્લાય થતો હોય, વીજળીનો પુરવઠો પૂરો પાડવામાં આવતો હોય, એને બિલકુલ બંધ કરાવી દે છે. હવે વીજળી ન મળતી હોય એટલે લોકો તો સરકારને સવાલ કરવાના, ભલે ને ખાનગી કંપની તરફથી સપ્લાય થતો હોય, સવાલ તો સરકારને જ થશે ને. એટલે પછી જે પ્રેસિડેન્ટ છે એ ઘૂંટણીએ પડી જાય છે અને એણે પેલા ઉદ્યોગપતિની વાત માનવી પડે છે. ટૂંકમાં અહીંયાથી સંદેશ આપણને એ મળે છે કે જો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ આવા હોય, ઉદ્યોગપતિઓ આવા હોય ને, તો સરકારને પણ ઘૂંટણીએ પાડી શકે. આ તો કાલ્પનિક વાર્તા હતી, સિરીઝમાં બતાવાયેલી વાત હતી. આવું અત્યારે વાસ્તવમાં થઈ રહ્યું છે અથવા તો થવા જઈ રહ્યું છે. સમાચાર આજે જ આવે. તમને ખ્યાલ હશે કે અમેરિકામાં Donald Trump, અમેરિકન પ્રેસિડેન્ટ, અને વિશ્વના સૌથી ધનાઢ્ય વ્યક્તિ Elon musk, બંને વચ્ચે ઝઘડો થયો છે. આમ તો બંને ખૂબ સારા મિત્રો હતા. કહેવાય છે કે એલન મસ્કના કારણે જ Donald trump આ બીજી વખત પ્રેસિડેન્ટ બની શક્યા. પ્રેસિડેન્ટ બન્યા બાદ ઇલન મસ્કને ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સરકારમાં પણ સમાવ્યા. એક નવું ડિપાર્ટમેન્ટ તૈયાર કર્યું, DOGE, DOGE, Department of Government Efficiency, સરકારના ખર્ચા ઘટાડવા માટેનું અને કાર્યદક્ષતા વધારવા માટેનું ડિપાર્ટમેન્ટ, અને એના હેડ બનાવ્યા ભાઈને. અને પછી એમણે ઘણું બધું કર્યું. હમણાંની જ વાત છે કે ડોનાલ્ડ ટ્રમ્પના આ ડિપાર્ટમેન્ટમાંથી, ડોજમાંથી ઇલન મસ્કે રાજીનામું આપી દીધું, એણે છોડી દીધું. અને છોડ્યા પછી બંને વચ્ચેનો ઝઘડો હવે સપાટી ઉપર આવ્યો છે. એમાંય ખાસ તો અત્યારે એક બિલ રજૂ થયું છે ટ્રમ્પ સરકાર દ્વારા, નામ છે એનું કોંગ્રેશનલ ટેક્સ બિલ. અને આ ટેક્સ બિલના સંદર્ભમાં બંને વચ્ચે મતભેદ સર્જાયા છે. એ મતભેદમાં ને મતભેદમાં ઇલન મસ્કે પોતાના પ્લેટફોર્મ એક્સ, જેનું પહેલાં નામ હતું ટ્વિટર, એના ઉપર લખી દીધું કે આ જે બિલ લાવવામાં આવી રહ્યું છે, જો એ કાયદો બની જશે તો અમેરિકાનું જે નેશનલ ડેટ છે, એટલે કે એનું કુલ રાષ્ટ્રીય દેવું છે, એમાં ઘણો વધારો થશે, એટલે કે આ બિલ યોગ્ય નથી. એટલે જેવી એમણે આની ટીકા કરી એટલે સામે ડોનાલ્ડ ટ્રમ્પે પણ, એ ભાઈ તો આમ પણ બોલવામાં ક્યાં પાછા પડે છે, એટલે એમણે પણ સામે જવાબ આપવો શરૂ કરી દીધો કે આ તો આપણી સરકાર જે અત્યારે નિર્ણયો લઈ રહી છે એનાથી આ ભાઈને નુકસાન થાય એમ છે. એની કંપની છે ટેસ્લા, હા, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ બનાવનારી કંપની ટેસ્લા, એને નુકસાન થાય એમ છે, સરકારના કોન્ટ્રાક્ટ્સ એની પાસેથી જતા રહે એમ છે, સબસિડી સરકાર તરફથી એની કંપનીઓને મળે એ જતી રહે એમ છે, એટલા માટે આ ભાઈ એની ટીકા કરી રહ્યો છે. આમ બંને વચ્ચે વાકયુદ્ધ ચાલ્યું. આ પણ એક નવાઈની વાત લાગે ને કે દેશના વડા અને કોઈક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ વચ્ચે આમ જાહેરમાં વાકયુદ્ધ ચાલતું હોય. તમે આવી કલ્પના ભારતમાં કરી શકો?
આપણે ત્યાં તો એટલું જ, સત્તા આગળ શાળપણ નકામું, કંઈ બોલાય જ નહીં. એટલે વાકયુદ્ધ ચાલ્યું અને એ વાકયુદ્ધમાં પછી છેલ્લે ઇલન મસ્કે ત્યાં સુધી કહી દીધું કે ડોનાલ્ડ ટ્રમ્પને ઇમ્પીચ કરવામાં આવે, એટલે કે રાષ્ટ્રપતિ પદેથી દૂર કરવામાં આવે તો એ સારું છે. એનાથી એક સ્ટેપ ભાઈ આગળ ગયા અને એમણે કહ્યું કે જો આ થશે, આ રીતનું ચાલશે, ટ્રમ્પ જો આવી હરકતો કરશે તો હું એમનું એક સ્પેસક્રાફ્ટ છે, સ્પેસ એક્સ એમની કંપની છે ને સ્પેસ માટેની, સ્પેસ એક્સ એનું નામ છે, એનું એક સ્પેસક્રાફ્ટ છે જેનું નામ છે ડ્રેગન. એમણે કહ્યું કે હું ડ્રેગન સ્પેસક્રાફ્ટને ડીકમિશન કરી દઈશ. આવી ભાઈએ લિટરલી ધમકી આપી કે હું ડ્રેગન સ્પેસક્રાફ્ટને ડીકમિશન કરી દઈશ. આ બહુ ગંભીર બાબત છે. ગંભીર એટલા માટે કે આ એ જ ડ્રેગન સ્પેસક્રાફ્ટ છે કે જેની મદદથી નાસા પોતાના એસ્ટ્રોનોટ્સને અને બીજા સપ્લાયઝને ટ્રાન્સપોર્ટ કરે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સુધી, ISS, international space station સુધી. અને આની મદદથી અત્યારે આ બધું કરી રહ્યું છે. એટલે નાસાએ એના માટે, આ ટ્રાન્સપોર્ટેશન માટે પોતાનું કોઈ વ્હીકલ અત્યારે બનાવ્યું નથી. એની એક રીતે ડિપેન્ડન્સી છે, એનું આશ્રિતપણું છે ઇલન મસ્કની કંપની ઉપર, સ્પેસએક્સ ઉપર. એટલે હવે જો આ ભાઈ એ ડીકમિશન કરી દે, સ્પેસક્રાફ્ટ આપવાની ના પાડી દે, તો વિચારો કે નાસા પોતાના ઓપરેશન્સ આગળ કઈ રીતે ધરશે. પાછલા અમુક વર્ષોમાં જોશો ને તો નાસાની આ રીતે પ્રાઇવેટ કંપનીઝ ઉપર ડિપેન્ડન્સી વધી છે. પાછલા અમુક વર્ષોની અંદર નાસાએ અમુક ચોક્કસ પ્રોજેક્ટ્સ ઉપર પોતાની જાતને ફોકસ રાખી છે અને બીજા અમુક રૂટીન પ્રોજેક્ટ્સ માટે એણે પ્રાઇવેટ કંપનીઝ ઉપર ડિપેન્ડન્સી વધારી છે. જે પ્રાઇવેટ કંપનીઝમાંની એક મોટી કંપની એટલે સ્પેસએક્સ, સૌથી વધારે ડિપેન્ડન્સી એમની એના ઉપર જ છે. એટલે જો એ આ બધી બાબતોનો સપ્લાય આપવાનું બંધ કરે તો નાસાના અત્યારના અને ભવિષ્યના પ્રોજેક્ટ્સ ઉપર એની બહુ મોટી અસર પડી શકે એમ છે. આમ પણ નાસા જ્યારથી trump administration આવ્યું છે ત્યારથી એના ફંડિંગના ઇસ્યુ ચાલી જ રહ્યા છે. એમની ઘણી બધી ઓફિસીસ પણ ટ્રમ્પે બંધ કરાવડાવી છે અને આવામાં જો હવે સ્પેસએક્સ પણ જો આ કરે તો નાસાના ભવિષ્યના પ્રોજેક્ટ્સને બહુ માઠી અસર આનાથી પડી શકે એમ છે. જો કે પાછળથી એલન મસ્કે કહી દીધું કે હું એવું કરવાનો નથી, પણ એને ધમકી તો ઉચ્ચારી ને. ભલે પાછળથી એણે કહ્યું કે હું આવું કરીશ નહીં, પણ એણે ધમકી ઉચ્ચારી એ પણ સૂચવે છે કે એ અત્યારે કેટલો પાવરફુલ વ્યક્તિ છે, કેટલો પાવરફુલ વ્યક્તિ છે. આ આપણે સમજવાની જરૂર છે. ઉદ્યોગપતિઓનો કોઈ વિરોધ ન હોય, ખાનગી ક્ષેત્રનો ક્યારે કોઈ વિરોધ ન હોય. આપણે ત્યાં જ્યારે પણ જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રની ચર્ચા ચાલતી હોય ને એટલે લોકો બે જૂથમાં જ વહેંચાઈ ગયા હોય. એક હોય મૂડીવાદીઓ અને બીજા હોય સમાજવાદી અથવા તો સામ્યવાદીઓ. આ એ વાત નથી. અહીંયા વાત એટલી માત્ર છે કે તમારે ઉદ્યોગો તો જોઈશે જ ને, ઉદ્યોગપતિઓ પણ જોઈશે, ઉદ્યોગ સાહસિકો જોઈશે, રાધર એન્ટરપ્રેન્યોર્સ તમારી પાસે હોવા જોઈશે. પણ તમારી એમના ઉપર ડિપેન્ડન્સી એટલી બધી પણ ના આવી જવી જોઈએ કે જેથી સરકાર ઘૂંટણીએ પડી જાય.
સરકાર ઘૂંટણીએ પડી જાય. અને ઉદ્યોગપતિઓને આપણે પ્રોત્સાહન આપતા હોઈએ તો કેમ એકાદ બેને પ્રોત્સાહન આપીએ? ઘણા બધાને પ્રોત્સાહન આપતા હોવા જોઈએ ને. અહીંયા થઈ શું રહ્યું છે કે જ્યારે તમે અમુક ચોક્કસ વ્યક્તિઓ ઉપર વધારે પડતા ડિપેન્ડન્ટ છો ત્યારે તમને ધમકાવી શકે છે, ત્યારે તમને બીવડાવી શકે છે, જેવું પેલી સિરીઝમાં થયું હતું. અને અત્યારે એક રીતનું આવું જ ક્યાંક અમેરિકામાં Elon musk કરી રહ્યા છે. ભારતની અંદર પણ આપણે આ વાતની શીખ લેવાની જરૂર છે કે આપણી આર્થિક વ્યવસ્થાની અંદર ધીરે ધીરે અમુક ઉદ્યોગપતિઓનો એટલો મોટો કબજો થઈ ગયો છે કે ક્યારેક સવાલ થાય કે જો આ ઉદ્યોગપતિઓ પણ Elon musk જેવું વર્તન દાખવશે તો બની શકે કે આપણી સરકાર પણ ઘૂંટણીએ પડી જાય. આ બની શકે છે, આ કોઈ અશક્ય બાબત નથી. અને એટલા માટે આપણા આમાંથી ધડો લેવો જોઈએ અને સરકાર ઉપર એ દબાણ લાવવું જોઈએ કે ચોક્કસ ઉદ્યોગપતિઓને જ દેશના જે સંસાધનો છે એના મહત્તમ લાભ ન પહોંચે. ઉદ્યોગો હોવા જ જોઈએ, ઉદ્યોગપતિઓ હોવા જ જોઈએ, બહુ મોટી માત્રામાં હોવા જોઈએ. અમુક લોકો પાસે સંપત્તિ, આવક, સંસાધનોનું સંકેન્દ્રણ થઈ ગયું હોય એ બી વ્યવસ્થા ન હોવી જોઈએ. અને જો હશે તો આવી સ્થિતિ માટે આપણે તૈયાર રહેવું પડશે. That's it. આશા રાખું કે આખો મુદ્દો આપને સમજાયો હશે. જેમ મેં કહ્યું કે સામાન્ય રીતે ગુજરાતી સમાચાર પત્રોનું વાંચન મારું એટલું હોતું નથી, પણ આજે આ બે લેખ વાંચ્યા, પછી Elon musk અને ટ્રમ્પનો જે ઝઘડો છે એના સમાચાર વાંચ્યા, અને પછી House of Cards web series યાદ આવી ગઈ. એટલે ત્રણ વસ્તુ ભેગી થઈ એટલે ઈચ્છા થઈ કે એક સરસ મજાની ગોષ્ઠી આ વિષય ઉપર આપણે કરીએ.